ઉમેદવારો સાથે સીસીઈ ની ભરતીમાં ચેડા કરી નાખ્યા બાદ ગુજરાત ગુણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ અને સચિવને હવે કદાચ શરમ આવતી હશે કારણ કે હાઈકોર્ટના દફણા પડી રહ્યા છે સાથે જ ટીસીએસ કંપનીને જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો અને જે પ્રકારે કંપનીએ મનમાની કરી તે પણ હવે હાઈકોર્ટ જોઈ અને ઉઘાડી પાડી હાઈકોર્ટે કેવા કેવા શબ્દો કહ્યા તેના વિશે વાત કરીએ કારણ કે આ જી ભરોસો નહોતો એસબીને ના વિદ્યાર્થીઓ પર ભરોસો નહોતો જ્યારે તેઓ આંદોલન કરી રહ્યા હતા પણ હવે શું હાઈકોર્ટના ડફણા બાબતે તેઓને શરમ આવતી હશે કે પછી તેઓ કરેલા કામનો અફસોસ કરતા હશે વિગતે વાત કરીએ કહીએ વૈષ્ણવ જેના અધ્યક્ષ અત્યાર સુધી આઈ એસ કમલ દયાણી હતા અને સચિવ હસમુખ પટેલ છે પરંતુ તુષાર ધોડકિયાની અધ્યક્ષ તરીકે નિયુક્તિ થતા હવે આ અધ્યક્ષતાના ચાર્જમાંથી છૂટા થયા છે આઈ એસ કમલ દયાણી પરંતુ આ તેમના કાર્યકાળની ઘટના છે માટે આપણે તેમને યાદ કરીએ છીએ સચિવ હસમુખ પટેલ અને કમલ દયાણી બણગાવ ભૂકતા થાકતા નહોતા કે અમારી સીબીઆરટી પદ્ધતિથી જુઓ મજા આવે અને હવે મજા આવી ગઈ છે કારણ કે સીબીઆરટી પદ્ધતિથી જ્યારે પરીક્ષા લેવામાં આવી ત્યારે અમે જ આશંકાઓ પેદા કરી હતી કે આ કંપનીના ભરોસે તમે કામ કરો છો એવી કઈ જરૂર પડી ત્યારે મોટી સંખ્યામાં પરીક્ષા લેવાઈ જાય ઝડપથી લેવાઈ જાય ઓછી બેચમાં લેવાઈ જાય એવી ફાંકા કરતી આ સંસ્થા હવે જાણે રેતીમાં મોંઘુસાડીને બેઠી હોય તેમ બેઠી છે કારણ કે સીસીઈની ભરતીનો મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે ગુજરાત હાઈકોર્ટમાં જસ્ટિસ દિરજ દેસાઈની કોર્ટમાં આજે આ મામલો ચાલ્યો ત્યારે જસ્ટિસને દેસાઈના જે શબ્દો હતા તેમાં ઘણું બધું સમજાઈ જાય તેમ ટીસીએસ એ પૂછેલા પ્રશ્નો એ પૂછેલા ગડબડ ગોટાળા ટીસીએસને ખુદને જ ખબર નથી કે કેવો સવાલને કેવો જવાબ છે તે બાબતે વિદ્યાર્થીઓ રજૂઆત કરી કરી અને મરી ગયા પણ ટસનું ન થયું જ્યુટીપલેસની અને હવે હાઈકોર્ટે કહ્યું કે આવા સુપર ઇન્ટેલેક્ચ્યુઅલ્સ આ કંપની ક્યાંથી લાવી હતી આ કંપની જાણે ગામમાં વેચાતી પ્રશ્નોત્તરીની ચોપડીઓમાંથી પેપર કાઢીને બેઠી હોય તેવું લાગે છે આ કંપનીને બ્લેક લિસ્ટ કરવી જોઈએ વિદ્યાર્થીઓને પીવાના પાણી નથી દીધા આ કંપનીએ અને ત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચો આપણે કર્યો છે આ બધું હાઈકોર્ટે કીધું છે હાઈકોર્ટના જસ્ટિસ નિર્જર દેસાએ આ મામલાની સુનાવણી દસ તારીખ પર રાખી છે પણ આજે હાઈકોર્ટે જી ટીપલ બી અને આ કંપનીને બરોબર ન ખખડાવ્યા કંપની માત્ર નફો રડવાનું કરતી હોય તેવું લાગે છે એ શબ્દો પણ જસ્ટિસ નિર્જય દેસાઈના હતા આ ક્લિપ જુઓ જે ક્લિપમાં તમને ખબર પડશે કે ઉમેદવારો સાથે ચેડા થઈ ગયા હવે હાઈકોર્ટ પણ કહે છે અને કંપની હજુ પણ મસ મસ્ત નથી હોય અને જી ટ્રીપલ એસ બી જરાય વિદ્યાર્થીઓના પક્ષમાં ન હોય ઉમેદવારોના પક્ષમાં ન હોય તે સ્થિતિમાં છે ગુજરાત હાઈકોર્ટે મારેલા ડફણા હવે આગળ ભવિષ્યમાં કામ લાગશે તેવું લાગે છે પણ આજે જે ડફણા મારી આજે ટ્રિપલ બી ને અને ટીસીએસ ને એ સાંભળી લો કેસ ઓફ ધ પિટિશનર ઇસ ટુ ડિફેક્ટ ધ ટુ આન્સર્સ વિચ ધ પિટિશનર હેઝ अटेम्प्टेड કરેક્ટલી હાઉએવર ધે આર ટોન એસ ઇનકરેક્ટ આન્સર વોટ વેર ધોઝ આન્સર્સ 78 78 યસ સર પર ધ ક્વેશ્ચન વોઝ એ ક્વેશ્ચન નંબર 89 ફર્સ્ટ નોટ

અ વન વન પેજ નોટ ઇટ વુડ અપીલ ટુ ધ ઓનરેબલ કોર્ટ મહોદય પેજ 1 એન્ડ વિચ ઇઝ અન અધર ક્વેશ્ચન 122 આ એક સાચો પડે તો ભઈ આ બીજો કયો છે જોઈએ એન્ડ વોટ ઇમ્પોર્ટન્ટ નેક્સ્ટ શું એ લોકો એ કરે છે નંબર 90 મહિલા તેના પિતા તેના પિતા એટલે શુભાંગી ના પિતા ની પત્ની ની એક માત્ર પુત્રી છે તસવીર દેખાતી મહિલા નો શુભાંગી સાથે શું સંબંધ થાય શુભાંગી પોતે એ જ આપ્યું છે

બાઉટ યો કરોડ રૂપિયા પછી જો આ પ્રકારના સવાલોના જવાબો પ્રોપર ન આવડતા હોયનાર પ્લેઈંગ વિથ કેરિયર ઓફ સ્ટુડન્ટ આસ્પેક્ટ સી હુ આર these are the educated unemployed people and these companies consider that they are at their mercy did you read the newspaper report afterwards how the company had treated these students they were treated they were treated as if companies obliging them after charging 30 crore rupees honorable and after that order was passed this pertains to the preliminary examination stage, which is now over. thereafter. the mains exams have also been taken up. Question the is. Was, the result was question bizarre. is why are you permitting companies to take such kind of liberty? That is, we are not defending them Then ask the company to be here, and what action do you propose to take against such companies, which is absolutely not serious Mr. in Mr. taking Mr. the examination? Mr. devnani now. Yes. શન એન્ડ મેકિંગ ઓબ્ઝર્વેશન વાય આર યુ કન્ટિન્યુંગ વિથ સચ કાઇન્ડ ઓફ કંપની મિયરલી બીકોઝ ઇટ ઇઝ હેવિંગ અ બિગ નેમ એક્ઝામિનેશનમાં પણ આઈ અન્ડરસ્ટન્ડ ઇફ ધર ઇઝ વન મિસ્ટેક ટુટ નો સેઇંગ એ પણ ગુજરાતીમાં જ હતી ને સ્નિગ એટલે પેલું સ્નગ્ધ પ્રશ્ન નું હતું નાઉ ધેર આર ધેન વોટ કાઇન્ડ ઓફ એક્સપર્ટ દે આર હાયરિંગ After charging 30 crore rupees, they are they are just interested in uh, ensuring that their balance sheet becomes more rosy and their share prices only gets increased. Certainly, we have also. Taken, but so far at, least, like, at least this kind of company don't give any work to this kind of companies, which is not serious in performing their duty. as group B is concerned not even the dates of the examination are yet not declared. Is it not your duty as a state to intimate the company that all these mistakes are required to be rectified or the students are given are required to be given the pro rata marks or cancel that question and give or give marks to everyone who has attempted the question? then they show they come before the court and as if they are showing grace they say that we will not charge anything for preparing the result you know but what about the mistakes they have committed and played with the lives of the students or the job seekers and why are you tolerating such kind of mistakes yeah. as states don't pay anything to these kind of companies if they are not serious in performing their task ask mr. devanani to be here. Thank you. i understand mistake can be in respect of one question. one mistake was there in that pe petition. two more mistakes are pointed out by mr. vyas today. There are many more. then for what purpose contracts are being given to that kind of companies, which is not at all serious about performing their task? આપણ ક્વેશ્ચન ઇઝ ધેટ વન્સ યુ નો અબાઉટ ધ પુઅર પરફોર્મન્સ ઓફ ધ કંપની વાય આર યુ નોટ ટેકિંગ એની એક્શન અગેન્સ્ટ ધીસ કંપની અલ્ટિમેટલી કંપની ઇઝ નોટ કન્સર્ન વિથ ઇટ રેપ્યુટેશન બટ એટલીસ્ટ એઝ સ્ટેટ ઓથોરિટી યુ શુડ બી કોન્શિયસ અબાઉટ યોર રેપ્યુટેશન કંપનીને તો પૈસા કમાવા સિવાય કોઈ વસ્તુમાં રસ નથી લાગતો ફોર ધેમ ઇટ્સ ઓનલી અ પ્રોફેશનલ ટાસ્ક બટ યુ આર ડીલિંગ વિથ ધ કેરિયર ઓફ ધીસ કાઇન્ડ ઓફ પીપલ એન આઈ ટેલ યુ ધ કંપની મસ્ટ નોટ હેવ એન્ગેજ એની એક્સપર્ટ પણ જે પેલા તૈયાર ક્વેશ્ચન બેંક મળતી હોય માર્કેટમાં એમાંથી પાંચ પાંચ દસ દસ ક્વેશ્ચન ઉપાડીને પેપર બનાવી દીધું હશે વિચ ઇવન એની ઓફ યોર ક્લાસ ટુ ઓફિસર ઓર ઇવન લોઅર ઓફિસર દેન ધેટ ઓલસો કુડ હેવ ડન ટુસ્ડેન્બર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર્થ લર્ન એજી પી વેવ દ સર્વિસ ઓફ નોટિસ ઓન બિહાફ ઓફ ડિસ્પોન્ડ નંબર વન એન્ડ ટુ ડાયરેક્ટર ઇઝ ફોર have you joined that company. Yes, I have joined. our director is through RPAD, or by mail. maybe be permitted na, na, hai, Mr. let Mr. Let Devnani say no for receiving the copy. Please. Direct service for number th three. Uh, it is. Uh, the office is situated at Mars. I will send the copy. I will uh, give an advance copy also. In addition to uh, n n note, direct service to respond number three to RPAD and email. please I am okay number forty-eight. <HL1> and on next date of hearing, you will have to come with uh, your stand that do you propose to take any action against this company for committing blunders after blunders and playing with the career of this I job mean. as parents? But <laughs> a, <contract laughs> <laughs> આઈ અન્ડરસ્ટેન્ડ ઇફ ઇટ અ સ્ટાર્ટઅપ દિસ ઇઝ અમ્પની સો યુ કાંટ એક્સપેક્ટ એની બીજી કંપની સાથે તો નેગોસિએશનથી દસમા ભાગની ફી યુ મે ઓફર બટ નિયરલી બીકોઝ ઇટ્સ અસ જાયન્ટ વન શુડ નોટ સરેન્ડર ટુ દેટ ટર્મ્સ વૈષ્ણવ